મગજ બગડ્યું ને કે એક મૂકી દે આગળ. મમ્મી મેં શું કર્યું તને ખબર છે? તમારો ભાઈ આજે આવ્યો ને એટલે એક પાસ એકલું આવતું નથી, કારણ કે તમારા ભાઈથી બી ગયો.
હા, અલ્યો ગોફણ શિયાળો છે ને,
આ મેકઅપ કરે હવે તું તારે ધોરી થઈને ક્યાં જાવું? લખવા ને ખાવા બે જ વસ્તુ. તું શું કરવા જાય? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. હું આપણે આપી જવાબદારીમાં ચકલાઓ કરવાની.
ચકલા કરવાની
તો ચકલાઓ કરવાની છે. એ પહેલા અમને બે માણસ લાગી ગઈ ટાઈટ, તો અમે બે માણસ તમને એન્જોય કરવા માટે અમે બે માણસ પહેલા રમશું દાંડીએ, કારણ કે દાંડીએ રમી લઈએ એટલે થોડી ઘણી ઠંડી વહી જાય ભાઈ, ને પછી આપણે ચકલા ઓકારી.
દાંડિયા.
હાલો તો પહેલા રમી લઈએ દાંડીએ. તો ફેમિલી યાર બહુ મજા આવી ગઈ દાંડીએ રમીને. અને ભાઈ શું કહેવાય, ગરમી થઈ ગઈ ક્યાં દાંડીએ રમ્યા એટલે. હવે તો હવે યાર આ બધી મગજ બગડ્યું ને કે એક મૂકી દે આગળ.
હમ
યાર અમે લોકો દાંડીએ રમવા મળીએ ને ખરેખર શેકલા બધી ખાઈ ગયા. તો પેલા શેકલા આવ કરી લે. તો આ બાજુ બેઠો ને યાર લાઈનની લાઈન નહીં યાર, આ ભારતી થારી વગાડે ને એટલે મને નાચવાનું મન થાય.
હમ તને તો નાસ્તાનું જ મન થાય ને, આમ શેકલા વકારો શેકલા વકારો કા કાલુ
બસ આપણે મદારીનો ખેલ નથી કરવો, બાકી દાંડીએ ભેગીને પાડી દીધો ને.
બહુ શેકલા વકારું. હા, હું ક્યાં ખેલ કરું લે.
નહીં શેકલા શું કરવા. તો ભાઈ જો તમારો ભાઈ આજે આવ્યો ને એટલે એક પાસ એકલું આવતું નથી, કારણ કે તમારા ભાઈથી બી ગયો.
હા, અલ્યો ગોફણ, અલ્યો ગોફણ, શેકલા વકારો. હાલો એક કામ કરો, જવા દો જવા દો.
પારદિયાળી ગોફણ ભેગી ને એટલે એટલે નહીં, તારો આજ તારી જવાબદારી આ આ ખૂણાની છે, આ ખૂણાની જવાબદારી મારી.
હા, વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં. ઓલા ખૂણામાં આપતા નથી તમે, તારા અહીં ઊભો શેકલા.
કારણ કારણ પણ આ ફેમિલી તમારો ભાઈ આવ્યો ને તમારા ભાઈથી બધું શેકલા ડરીને ભાગી ગયા, એટલે આ કોઈ કોઈ શેકલું આવી છે નહીં તો તારે જવું જોઈએ.
હા, વાહ વાહ, બહુ સારું, વાહ.
આજે આજે અહીંયા ઊભું એટલે એક શેકલો હતો તો જવાબદારી મારી.
આગળ ઉડાડ્યા હતા કે મેં ઉડાડ્યા તેમ.
એ તો આપણે દાંડીએ રમવા મારી ની વાત, એટલે આપણે તો જીતી ગયા જંગ, કારણ કે તમારો ભાઈ આ બાજુ આવી ગયો. આમાં હું મારે ને ભારતીને ભારત પાકિસ્તાનની બોર્ડર હોય ને એ રીતે સરહદ થઈ ગઈ. ભારતી ઓલી સાઈડ છે, હું આ સાઈડ છે, ને આપણી સાઈડ કોઈ શેકલા આવતા નથી, એટલે આપણે તો એકદમ મજા છે. જો ભારતીને બતાવું અત્યારે ચોરી ઓલી સાઈડ દેખાય. હલો, અવાજ આવે છે મિસિસ સોલંકી?
હાય,
હું કે તમારા શેકલા હું કઈ બાજુ?
અમારે શેકલા નથી આવતા, અમે એ ઉભ્યા આરામથી,
હા હા, બે માં દીકરી હોકારો, તમારી સાઈડ શેકલા બહુ આવે છે.
કઈ નથી આવતા તમારે આવે એટલામાં નથી આવતા હો.
નહીં મારે તો જો ફેમિલી તમે જો, મારે આ સાઈડ છે શેકલા કઈ છે જો,
તમે આરામથી આટા જ મારો કા,
મારે આ સાઈડ શેકલા છે ને તારે છે શેકલા અહીંયા.
તો કઈ વાંધો નહીં, ભલે ને હું ઉડાડશું કા કાવ્યા.
આ તારી જવાબદારી છે, અત્યારે ખબર પડી જાય.
કઈ ન ખબર પડે ને મજાનું ઊભું ઊભું ઉડાડવાનું શેકલા.
ફેમિલી તમારો ભાઈ છે પાકો, કારણ કે જે સાઈડ વધારે સાયકલ આવે ને એ સાઈડ ભારતીને આપી દીધી ને આ સાઈડ હું અહીં છે, બરાબર. એટલે હવે મારે કંઈ ઉપાધિ છે ને આપણે એને બાપુ ડેરો જલસા કરવાનું છે ને બેહવાનું છે, મારે કંઈ ટેન્શન, કારણ કે જે બાજુ સાયકલ વધારે આવે ને, મેં ભારતીને કીધું કે તને શું ખબર પડે, મમ્મી આ સાઈડ એમ કહે કે આ બાજુ સાયકલ વધારે લાગે, એટલે ભારતીને બેહાડી દીધી ઓલી સાઈડ, હું આવી ગયો આ સાઈડ, એટલે આપણે કંઈ ટેન્શન છે નહીં. તો જો ફેમિલી મારા મમ્મી જોઈ ગઈ કે આ તો સિટિંગ કરી, એટલે મારા મમ્મી અત્યારે આવી ગયા છે મારી પાસે, એટલે કંઈ બોલવાનું થતું નહીં. મમ્મી મેરે જઈને બે હારી હારી મીઠીઓ મારી દઈએ. તો મમ્મી શું કરે મમ્મી? જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
જય મા મોગલ, રાધે રાધે. તો ભાઈ મારા મારા
બધા બાજરો કાઢવા હાલો, અમારા શેકલા બહુ આવે.
આજ છે ને ભાઈ આજ છે ને મારી મમ્મીએ છે ને મને જવાબદાર, મમ્મી મેં શું કર્યું તને ખબર છે?
જો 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 બે જો જો
જે સાઈડ શેકલા વધારે લાગે ને, મેં ભારતીને કીધું તને શું ખબર પડે, મેં કીધું મમ્મી એમ કીધું કે ઓલી સાઈડ શેકલા વધારે આવે, તે પછી મેં ભારતીને માસરે ચડાવી દીધી, એટલે એને વધારે એરિયા આવે મને થોડોક જ એરિયા આવે, કેમ ગેન કરી નાખ્યો કે ભારતી રે.
આમ તો ડુંડા ખાઈ ગયા અડધા અડધા તારા.
હાલો તો ભાઈ હવે છે ને હું જાઉં સીધો શેકલાઓ કરવા જે સાઈડ, કારણ કે ભારતીને થોડું ઘણું કામ છે તો હવે એને જવા દે, અને મારા મમ્મી આવી ગયા તો હું ને મમ્મી બે શેકલાઓ કરીએ. કા ભાઈ મારા મમ્મીને ગોફણ આવે ને એ બહુ હાંકતા, કારણ કે પહેલાં ડોહી આવે ને ગોફણ હાંકતા બહુ આવડે, મારા મમ્મીને ગોફણ હાંકતા બહુ આવડે. કા મમ્મી આખા દિવસમાં બે ત્રણ શેકલા તો પાડી દે. પણ ભાઈ
હેઠે નો બેહવા દો તો બે થાનું એકલી ઓકારવા કરી.
ભાઈ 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 પણ ધ્યાન રાખવાનું ભાઈ, લાગે બાગે લોહીની ધારામાં કઈ નક્કી નહીં ક્યાં હું કીને લાગી જાય. કે મમ્મી? હાલો તો હવે મારા મમ્મી જાય ઓલી પા આગળ ને હું જાઉં આ બાજુ.
જોયું ટીટોળિયું કેવી બેઠી તડકે, ટીટોળિયું કેવી બેઠી ઢગલા ઉપર.
હે હા હાલો તો ભાઈ હવે મારા મમ્મી જાય ઓલી બાજુ, હું જાઉં આ બાજુ. તો ફેમિલી આપણું યાર ચકલા ઉકળવાની જવાબદારી પૂરી થઈ ગઈ, કારણ કે તમારો ભાઈ સેલિબ્રિટી છે એટલે જાજી ઘડી ન રહે, પાંચ મિનિટ તો આપણે માટે રહેવાનું હોય. ને હવે આપણે જઈએ ઘરમાં, કારણ કે ભારતી શું કરે ને યાર, જ્યાં લગી મને ભારતી નણી નો કાઢું ને ત્યાં લગી તો મને ખાધું પચતું નથી ભાઈ. ભારતી ભારતી શું કરે કે આ બાપા જોઉં તો ખરા, આ આ શું કરે તું, આ આ આ મેકઅપ કરે, હવે તું તારે ધોરી થઈને ક્યાં જાવું?
હમ કઈ નહીં, શિયાળો છે ને ધોરું થવાનું હોય કઈ?
હે
આ શિયાળો તો કેવો છે એટલે વેસલીન ભૂસની બીજું શું કરી કે મેકઅપ અટલ ન કરવાનું હોય શિયાળામાં.
હા હા હા
કાનું
ક્યાં? હા એલા તું તો ધોરી ધોરી થઈ ગઈ, શું ભૂલ્યું તે? હે
કોઈ ન કહેવાય, પર્સનલ છે.
એ નીકેની પ્રશ્ન વાળી થતી, બાકી આડી એક ફરકો પડશે તો આડી દાંત પડી જાય બધી. હવે ફટાફટ જમવાનું કરે, કારણ કે મારે જવાનું છે ઓફિસે, તને ખબર છે ને. અને ભાઈ છે ને શેકલા ઓકારને આવી જાય, થાકી ગયા, હાલ પગું દબાવી દે, કોફી બોફી બનાવી દે.
હા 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 આગળ ઊભો પગ દબાવી દો, ઊભો દબાવી દો. મારા સામું ડોરા હું કાઢું? હા, કઈ તમારે બીતી નથી.
ચાલો છોકરાને બધા આવી ગયા છે ને, છોકરાઓને મારે મૂકવા જવાનું સ્કૂલે. એ પેલા અમારે છે ને વ્રજ આડી ગઈ કે વ્રજ વ્રજ તારી બાપુને કહી દીધો કે બહુ અવાજ કરવો નહીં, બાકી મારા બાપુજીનું મગજ કામ નથી કરતો. કહી દેજો, કહી દેજો, બહુથી બોલતી કહી દે ને.
બહુ અવાજ ન કરતા, બાકી મારી બાપરીનું મગજ કામ નથી કરતું.
<laughs> બાય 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 બાય, મજા આવી ગઈ. હાલો હાલો, તો હવે જાય છોકરાને સ્કૂલે મૂકવો પેલા. હાલો ને પછી અહીંયા દાળ ઢોકળી નથી ખાવા આપણે. તું શું કરવા જા આંગણવાડીએ? શું કરવા જા તું? શું ખાવા જા?
લખવાને ખાવા.
લખવા ને ખાવા બે જ વસ્તુ. તું શું કરવા જા?
ખાવા.
ખાવા જ જાઉં. મારા તો ફેમિલી પહોંચી ગયા સ્કૂલે છોકરાઓની.
એ ખાવા.
અને અહીંયા જો કેટલા કેટલા બધા છે ને અહીંયા અમારા આંગણવાડીમાં છોકરા છે. મનીષાબેન, આ તો બે છોકરા તો એમ કે અમે તો ખાવા જ આવીએ કે. હે જો કેટલા બધા છોકરા છે અહીંયા, બધા ભણે છે. હાલો તો આજ શું ખાવાનું છે કાવ્યાબેન?
ઢોકળા ને ખીચડી કે
એ પૈસા છે ને ઢોકળા ખાવા માટે થઈને જ આવે છે.
કાવ્યા બેન કરતા તો રસભાઈ જરા ખાવાનું મસ્ત બધા.
હે ભાઈ, તારે વધારે ખાવું છે વ્રજ?
એને ભાવતું ભોજન હોય ને તો મેળ આવે.
હાલો તો બાય બાય હવે. તો ફેમિલી છોકરાને સ્કૂલેથી મૂકીને આવતો રહ્યો ને ભાઈ, છોકરા તમે જોયું ને, છોકરાને તો બીજું શું હોય, બાલ મંદિરમાં શું હોય, જે આપે ખાવાનું હોય ને મજા મજા કરવાની હોય ને. હાલો મિસિસ ભારતી સોલંકી, હવે આપણે શું કરવાનું છે? જમવાનું દેવાનું છે કે તારે નથી દેવાનું મને?
ખાવાનું જ નથી ખાવાનું નથી.
હે આ આ તમે આ સેલિબ્રિટી જો શું કરે, શું કરે આવું?
કામ કરે લે, બીજું શું કરે?
હે
કામ કરે, બીજું શું કરે?
હાલ હાલ ફટાફટ જમવાનું દે. ફેમિલી જમી લીધું, કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે અમારે એક જગ્યાએ બહાર જવાનું છે. મારે અને મિસિસ સોલંકીને અમારે બંને માણસને જવાનું છે બહાર ફરવા માટે થઈને. તો આજનો વિડીયો લાંબો થઈ જશે, તો આજનો વિડીયો બસ અહીં લગી જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈને કેટલા કરવા સબસ્ક્રાઈબર?
એક million.
One million subscriber complete કરવા. ચાલો મિત્રો, તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.